ભક્તિ કેરો માર્ગ રે, આ ફૂલડા કેરી પાંખડી હોય રે. આવો ભક્તિ કેરો માર્ગ રે, ફૂલડા કેરી પાંખડી. આમ એક બાજુ ભજન સત્સંગ ચાલુ છે અને રાજાના મહેલની અંદર નૃત્યગાન નૃત્યગાન ચાલુ છે, પણ કેવું નૃત્ય ચાલુ છે? રાજા એ ચકડો બંધાવ કે આ રાજ મહેલોમાં હું રે બનો છું રે રાજા કાળી રે કોયલડી, એ હું રે બનો છું રે રાજા કાળી રે કોયલડી.
આવી ગયા?
પ્રધાનજી બોલો.
હા, અહીંયા ભાગવો જોઈએ. આપણે આખા આડકોટમાં હાથ પાડવાનો છે. બાપુનો હુકમ છે કે કોઈએ ભજન, સત્સંગ કે કીર્તન કરવા નહીં.
હા,
સાધુ સંતોને કોઈને હાડકોટની અંદર રોકાવું નહીં. જો કોઈ આ નિયમનું પાલન નહીં કરે તો એને આકરામાં આકરી સજા મહારાજા કરશે. હું કોઈ શેરી બાકી ન રહી જવી જોઈએ, બહાર પડું તો પેલું.
સાંભળો સાંભળો સાંભળો
એટલે હું સાંભળવું
આપણી વચ્ચે મહેમાન આવી રહ્યા છે.
સાંભળો સાંભળો સાંભળો
હું પણ સાંભળે.
સાંભળો સાંભળો સાંભળો. આપણા નગરમાં કોઈએ ભજન કીર્તન કરવા નહીં, સાધુ સંતોને ઉતારા આપવા નહીં. રાત્રે કે દિવસે જે કોઈ ભજન કીર્તન કરશે, સત્સંગ કરશે, મંજીરા વગાડશે, તબલા વગાડશે, એને મહારાજા કડકના કડક સજા આપશે. સાંભળો સાંભળો સાંભળો.
એ ભાઈ, આ હું વાત કરે છે બધું જો.
એ જોને વાત કરીને જો હવે. હે બેન,
હા ભાઈ.
હવે હારું આ તો બહુ ભારે કરી.
હા હા
આ મહારાજા પીડે એટલે હાથ બાંધો યો ઈ કે
હા.
હે બેન, આ મહારાજા.
એ ભજીયા ભજીયા રામા પીર ભવસાગર તરવાને કાજ. પધારો મહેમાનો, પધારો. એ ભજીયા ભજીયા રામા. બાબા ઉગમસિંહ અને બેન રારવા રામદેવજી બાપાનો ઘોડીલો લઈ પ્રભુનું ભજન કરતા કરતા આટકોટ તરફ ધીરે ધીરે ચાલ્યા જાય છે. એવામાં લાખાજી નગર સરસાઈ નીકળ્યા અને આ સાધુ સંતોને જોઈ લાખાજી આ શું કહેવા લાગ્યા છે?
એ બાબા, ક્યાં જઈ રહ્યો છો?
અરે હા, આજ તો અમે આટકોટની અંદર રાજવાસો કરવાના છીએ અને આ ઘોડેલાનું સ્થાપન પણ કરવાના છીએ.
એ બાબા, તને ખબર નથી આટકોટની અંદર આવવાની સખ્ત મનાય છે?
અરે મહારાજા, આજની રાત રોકાવું, આ ઘોડેલાનું સ્થાપન કરી ભજન સત્સંગ કરશું અને સવાર પડતા જ અમે આલ્યા જાવું.
હું તું ચિત્રાનો ઘોડેલો છે એ ભગવાન માને છો?
અરે મહારાજા, એ તમારે મન ભલે ચિત્રાનો, ધર્મના કાર્યમાં આડા પગ આવવા વાળાનું પરિણામ આવું આવે છે.
આવી રીતે
માટે
લાખાજીએ રામદેવજી બાપાના ઘોડેલા ઉપર તલવારનો ઘા કર્યો છે. ત્યારે લાખાજી બે સુધ પડી ધરતી પર પડી જાય છે અને તેમની તલવાર પણ બુઠ્ઠી થઈ જાય છે. ત્યારે લાખાજી તેમના પ્રધાનજીને શું કહેવા લાગ્યા છે?
પ્રધાનજી,
બોલો ને બાપુ,
આ ચિત્રાનો ઘોડેલો હું હાસો છે?
કોને ખબર કેમ લાગ્યું તમને?
કાંઈ ખબર નહીં મને.
તમને ન ખબર પડી?
નહીં,
બે પેક મારો તો ખબર પડે છે.
આ તલવારની ધારે બુદ્ધિ થઈ ગઈ.
એ તમને દારૂ ઉતરી ગયો બાપુ, ઓછો થઈ ગયો હો પાછો. થોડોક ઓછો રાખો ને તો સારું બાપુ. બહુ વધી ગયું તમારું બાપુ, આજ તમારું બહુ વધી ગયું બાપુ. બહુ ન પીવાય ભાઈ, આ બહુ સારું નહીં હો. મારા આમ આ બધું બસ બસ બાપુ, બહુ પીવો તમે.
અરે પ્રધાનજી, તમે અત્યારે અત્યારે જાઓ.
ક્યાં જાઓ કવામ પડવા?
એક મૂક્યો આગળ ધનજી લુહારના ઘરે જાઓ.
તો ધનજી લુહાર ના ઘેરે
હા, ધનજી લુહારને કહેજો અત્યારે અત્યારે આ તલવારની ધાર કાઢી આપે, અમારા બાપુનો હુકમ છે.
અત્યારે ને અત્યારે ધાર કાઢી આપે
અત્યારે અત્યારે ન કાઢી આપે તો મને કહેજો.
એમ હું જાવ આવી ગયો.
હા હા, તું જા.
આ તમે આ બાપુ, હું આમ ના
ગિરનારની પરિક્રમા કરી છે તેમને ખબર છે.
કે કુંવરદેવી માની જ્યાં જગ્યા આવેલી છે, સતી લોયણનો ઇતિહાસ બહુ મોટો. ધનજી ભગત જાતે લુહાર હતા. સતી લોયણ અને ધનજી ભગત દાંતરડા કાતરતા હોય છે. એવામાં ધનજી ભગત
લોયણ,
બોલો ને બાપુ.
અરે બેટા, હમણાં જ સાધુ સંતો આવશે, તો બેટા તમે સામૈયાની તૈયારી કરો. ગુરુજી મને એવું લાગે છે કે આવતા જ જણાય છે, તો તમે સામૈયાની તૈયારી કરો દીકરી.
હા બાપુ, હું હમણાં જ બધી સામૈયાની તૈયારી કરી નાખું છું બાપુ.
જોજો બેટા.
સંતોરે
આવા સંતો એ પધાર્યા મારા આંગણે રે. ઓરે હૈયામાં, ઓરે હૈયામાં, મારા
પાવરે
આરતી કરો પધાર્યો મારે.
આ હામું દેખાય એ બહુ શેટા રે હો ભાઈ.
નરસિંહભાઈ જાદવને વિનંતી કરું કે સ્ટેજ પર પધારો વાલા.
આજ ઘર ધનજી ભગત નો.
પધારો નરસિંહભાઈ, પધારો.
લા ધનજી ભગત, એ ધનજી ભગત, ધનજી ભગત, એ ધનજી ભગત.